જ્યારે જ્યારે મિત્રો ચૂંટણી આવે છે ત્યારે ગુજરાતમાં જોડતોડની રાજનીતિ શરૂ થતી હોય છે અને હંમેશા છેલ્લા ઘણા વર્ષોથી તૂટનારો પક્ષ છે એ કોંગ્રેસ રહ્યો છે. જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડીને જાય છે ત્યારે ખરેખર કોંગ્રેસને ખૂબ મોટું નુકસાન થતું હોય છે. અત્યારે પણ મિત્રો લોકસભાની ચૂંટણી સાથે જોડતોડની રાજનીતિ શરૂ થઈ છે, ત્યાં વધુ એક કોંગ્રેસના નેતા છે, દિગ્ગજ નેતા છે જે કોંગ્રેસનો હાથ છોડીને ભાજપમાં જઈ શકે છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને રાજુલા બેઠકથી પૂર્વ ધારાસભ્ય એવા ambarish der કોંગ્રેસ છોડી શકે તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. આ અંગે મિત્રો લાંબા સમયથી અંબરીશ ડેરના નામ અંગે ચર્ચાઓ ચાલી રહી હતી. અગાઉ મિત્રો અંબરીશ ડેરે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં મિત્રો જ્યારે કોંગ્રેસના શીર્ષ નેતૃત્વએ જવાની ના પાડી હતી તો એ નિર્ણયને પણ પડકાર્યો હતો. સાથે સાથે અર્જુન મોઢવાડિયાએ પણ એ નિર્ણયને પડકાર્યો હતો. રામ મંદિરના આમંત્રણ મુદ્દે અંબરીશ ડેરે જે પ્રકારના હાઈકમાન્ડના નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરતી સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી ત્યારથી રાજકીય વર્તુળોમાં ચર્ચા થઈ હતી કે ambarish der હવે કોંગ્રેસને અલવિદા કહેવાની તૈયારીમાં છે. જોકે મિત્રો અહીંયા વાત એ નોંધનીય છે કે અગાઉ ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે ambarish der અંગે સૂચક નિવેદનો આપ્યા હતા. તેમણે કોંગ્રેસના ambarish der માટે કહ્યું હતું કે મેં બસમાં રૂમાલ મૂક્યો હતો પણ તેઓ બસ ચૂકી ગયા છે, પણ એ મારો મિત્ર છે અને હું તેને લાવવાનો જ છું. આ બાદ પણ મિત્રો અંબરીશ ડેરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે તે સમયે કહ્યું હતું કે અત્યારે ભાજપમાં જવાનો તેમનો કોઈ પ્લાન નથી. અત્યારે મિત્રો ફરીવાર એવી વાત ઉઠી છે કે ambarish der ભાજપમાં જઈ રહ્યા છે. જોઈએ આગામી દિવસોમાં શું થાય છે.